જય શ્રી રામ. मैं महंत गोपालदास जी, गुरु श्री संतदास जी, संत सेवा गौशाला आश्रम बलोल। सनातनियों और पूरे हमारे हिंदू भाई बहनों को मेरा जय श्री राम। बाईस જાન્યુઆરી દો હજાર ચોવીસ ayodhyaની અંદર ભગવાનનું દિવ્ય અને ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આપ સૌ જાણો છો કે સનાતન ધર્મનો સૂર્યનો ઉદય થવા જઈ રહ્યો છે. જે સમયની પ્રતીક્ષા અમારા સંતો વર્ષોથી કરી રહ્યા હતા, જેના માટે અમારા અનેક કારસેવકોએ બલિદાન આપ્યું હતું અને પોતાના પ્રાણની પણ આહુતિ આપી દીધી હતી. તો આજે એ સમય જેની પ્રતીક્ષા કરી હતા એ સમય આજે આવ્યો છે. હે અંધેરા બહોત અબ સૂરજ નિકલના હી ચાહીએ. તો સનાતન ધર્મનો સૂરજ આજે ઉદિત થઈ રહ્યો છે અને બાવીસમી તારીખે ayodhyaની અંદર અમારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો ભવ્ય અને દિવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે અને સંતોના સર્વ સંતોની સાથે થઈ રહ્યો છે. મને પણ આ ભગીરથ કાર્યમાં ayodhyaથી નિમંત્રણ આવ્યું છે અને હું પણ ayodhya જવાનો છું. તો આપને પણ એક નમ્ર અપીલ કરું છું કે આપ પણ આમાં તનમન ધનથી સહયોગ કરો અને તમારે હું ayodhya જાઉં પણ આપ તમારા ઘરને ayodhya બનાવો. ગાંવ ગાંવ, ગલી ગલી, શહેર શહેર તમે દીપ પ્રજ્વલિત કરો, ભગવાન રામનો જય જયકાર અને ભગવાન રામની ધૂન લગાવો. આખું વિશ્વ, આખું ભારત અને આખું ગુજરાત રોશનીથી બાવીસ તારીખે ઝળહળી ઉઠે. જય શ્રી રામનો નારો પૂરા વિશ્વમાં ગુંજે અને રામ રાજનું સપનું સૌનું પૂરું થાય. સનાતન ધર્મની જય.